ચાલો મિત્રો, આજે બતાવીશ તમને તરણેતરનો મેળો અને TrinetreshwarMahadev મંદિરના દર્શન. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ તરણેતરના મેળામાં. સરસ મજાનું મેળાનું તરણેતરનું આયોજન છે. હમણાંથી આપણે તરણેતરનો મેળો કર્યો નહોતો, એટલે હવે તરણેતરના મેળામાં આવી ગયા છે. આ બધા જો આપણે હારે છે, બધાને રાતનો નજારો છે મેળાનો. ચાલો મિત્રો, હવે પાછા આપણે આગળ જઈને મેળો તમને સરસ મજાનો બતાવશું. ચાલો મિત્રો, ફાઇનલી આપણે જો પહોંચી ગયા છીએ મંદિરની અંદર અને હવે આપણે દર્શન એવું બધું કરીશું અને થોડું ઘણો ઇતિહાસ પણ આપણે જાણશું. તો તરણેતરનો ઇતિહાસ ખૂબ જ પ્રસિદ્ધ છે અને પ્રાચીન કથાઓ સાથે જોડાયેલો છે. TrinetreshwarMahadev મંદિર અહીંનું મુખ્ય આકર્ષણ છે. માન્યતા મુજબ ભગવાન શિવના ત્રિનેત્ર એટલે કે ત્રણ આંખ પરથી મંદિરનું નામ તરણેતર પડ્યું છે. પૌરાણિક કથાઓ અનુસાર દ્રૌપદીનો સ્વયંવર અહીં યોજાયો હતો, ત્યારે પાંડવોએ અહીં આવેલ એક વિશાળ યજ્ઞકુંડ તરણેતર કુંડ પાસે હાજરી આપી હતી અને અર્જુને તીર મારીને દ્રૌપદીનું સ્વયંવર જીત્યું હતું. આ કુંડ આજે તરણેતર કુંડ તરીકે ઓળખાય છે અને ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ કુંડમાં સ્નાન કરવાથી શુભ માનવામાં આવે છે. તરણેતર ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું એક પ્રખ્યાત ગામ છે. અહીં દર વર્ષે તરણેતરનો મેળો યોજાય છે, જે ખૂબ જ લોકપ્રિય છે. તરણેતર મેળો ભાદરવા સુદ ત્રીજથી લઈને પાંચમ સુધી યોજાય છે. આ મેળામાં ઘણા ભાવિક ભક્તો દર્શન પણ કરે છે અને મેળાનો પણ મોજ પણ માણે છે અને સરસ મજાનું મેળાનું આયોજન પણ હોય છે અને 52 ગજની ધજા પણ પંચાળમાં ચડે છે. પાળિયાદથી નિર્મળાબાના હાથે આ 52 ગજની ધજા પણ ચડશે. એવી સરસ મજાની આ ધજાના પણ દર્શન કરો અને કરો ધજાના દર્શન તો કોઈ દિવસ તમારી આબરૂના ધજાગરા ન થવા દે TrinetreshwarMahadev. તો આપણે આ છે મહાદેવ, TrinetreshwarMahadev મંદિર, સરસ મજાનું. હવે અંદર તો આપણે મહાદેવનું પરમિશન નથી વિડીયો શૂટિંગ, એટલે આપણે અંદર ઠેઠ નહીં જઈએ, દર્શન તમને નહીં કરાવી શકું. તો આપણે આ છે TrinetreshwarMahadev મંદિર. તો મહાદેવના દર્શન બધા કરો અને સરસ મજાનું મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. તો મિત્રો, જો આ છે આપણે ગૌમુખ, એમાંથી હોયરા નીકળવાનું હોય છે અને એમ કહેવાય છે કે એનાથી હોયરા નીકળવાથી પાપ ધોવાય છે એવી માન્યતા છે બધાની. તો મિત્રો, આપણે પણ જો એની હોયરા નીકળી જઈશું કે નહીં, હવે તમે ચેક કરજો. જો આ બધા કાઢે છે આપણને, આપણે પણ અંદરથી હોયરા નીકળી.
હાલો, જો આ બધા કુંડમાં સ્નાન કરવા માંડ્યા છે. ચાલો મિત્રો, જો અત્યારે સ્નાન કરવાની સખત મનાય છે, કારણ કે બધો કુંડ પણ ઊંડો અને ઘણા ભાવિક ભક્તો હોય એટલે બધું પોલીસ પાર્ટી ગોઠવેલી છે સરસ મજાની. એટલે આપણે પણ હાથ પગ ધોઈ લઈશું, સ્નાન કરવાનો મેળ નહીં આવે એટલે હાથ પગ ધોઈ લઈએ. તો આપણે પણ હાથ પગ ધોઈ લઈશું. ચાલો મિત્રો, હવે જો આપણે બધા મેળામાં જઈશું. આ સરસ મજાનો હે મોટો મેળો છે, કારણ કે તરણેતરનો મેળો ગુજરાતમાં મોટો મોટો મેળો ગણાય છે અને બધા આયોજન પણ તરણેતરના મેળામાં સારા હોય છે. અલગ અલગ સ્પર્ધા અને એવું બધું આયોજન ઘણા બધા. તો આ છે છત્રી લોકમેળાની સરસ મજાની, તરણેતરના મેળાની પ્રખ્યાત છત્રી સરસ મજાની શણગારેલી હતી. અને આ જો બધું મેળાનું આયોજન છે અને મોટો મેળો, એટલે ઘણા બધા મોટા મોટા ચકડોળો પણ સરસ મજાના છે. તો આપણે મિત્ર છે ને આપણે મેળો કરશું. આ છત્રીના પણ તમને જો દર્શન કરાવી દીધા છે, મસ્ત મજાની શણગારેલી છત્રીના. તો આપણે આ જો મેળાનું આયોજન જોરદાર હોય છે, અહીં કણે મોટામાં મોટો મેળો. અને આપણે પણ આ જો મેળામાં અંદર જઈશું અને સરસ મજાનું મેળાનો લાભ પણ આપણે લઈશું, કારણ કે રાત્રે છે એટલે રાત્રેનો નજારો આખો અલગ લાઇટિંગ સાથે આવે છે. સરસ મજાના નાના છોકરાઓ માટે પણ બાબલામાં રમવા માટે અને અલગ અલગ રાઈડો તો કેટલી બધી છે, જે તમે પણ ક્યારેય ન જોઈ હોય એવી એવી રાઈડો અહીં કણે તરણેતરના મેળામાં જોવા મળે છે. અને બધા બેવે તો પણ બહુ છે. આપણે પણ જો આ છે મોતનો કૂવો, એવી અલગ અલગ રાઈડો બધી ઘણી બધી હોય છે મેળામાં. જો આ બધી અલગ અલગ રાઈડો તમને જોવા અહીંયા મળશે. હવે આ જો મોટી ચકડી છે આપણે, જે એવી કેટલી છે, બે ત્રણ મોટી ચકડીઓ છે. અને હોળી અને પછી ચકડીયું, બ્રેક ડાન્સ. અને આ તો બહુ જો અઘરું છે, હવે આખું આપણને આગળ ફેરવી નાખે છે બધાને બાંધેલા હોવા છતાં. અમુક રાઈડમાં આપણે બેસી ન શકાય અને બેસાય પણ નહીં, કારણ કે અમુક રાઈડોમાં આપણે જોખમ હોય છે. જો આમાં બધું ખુલ્લી જાય તો ક્યારે શું થાય એનું નક્કી નહીં, કારણ કે આખા આપણને બાંધી દે ને આખું ગોળ ફરી જાય છે. અને જો આ મોટી રાઈડ છે આપણે હોળીની, જો મોટો ચકડોળ, સરસ મજાનું લાઇટિંગ છે એટલે મસ્ત મજાનું અત્યારે આપણને દેખાય છે. જો આપણે મેળામાં આવ્યા છે અને આનંદ પણ આપણે કરવી છે. સરસ મજાનો આખો મેળો જો તમને બતાવી દીધો.